બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના રાણપુર ગામની ઠાકોર સમાજની તેજલબેને ઠાકોર નામની મહિલા ઇફકો માધ્યમથી પૂના ખાતે ટ્રેનિંગ પૂર્ણ કરતા ડ્રોન પાયલટ બની હતી. પૂનામાં 15 દિવસની ટ્રેનિંગ મેળવ્યા બાદ તેજલબેન ઠાકોર સફળતાપૂર્વક પોતાના ખેતરમાં ડ્રોનનો ઉપયોગ કરીને દવાનો છંટકાવ કરી રહી છે. ડ્રોન પાયલટ બની તેજલબેન આધુનિક ખેતી કરવા સાથે સ્ત્રી સશક્તિકરણનું ઉદાહરણ પૂરું પાડી રહી છે. સરકાર પણ મહિલાઓને આ દિશામાં પ્રોત્સાહન આપી રહી છે. ઇફકો માધ્યમથી 15 દિવસ પૂનામાં ટ્રેનિંગ લઈ ડ્રોન પાયલટ બનતા મહિલાને ડ્રોન તેમજ જનરેટર અને બેટરી સંચાલિત રિક્ષા આપવામાં આવી છે, જેથી આ મહિલા હવે બનાસકાંઠા જિલ્લામાં ડ્રોન પાયલટ તરીકે ઓળખવા લાગી છે. સાડી પહેરી હાથમાં ડ્રોનનું રિમોટ લઈ પોતાના ખેતરમાં ડ્રોન વડે દવા છંટકાવ કરી રહી છે.
પ્રધાનમંત્રીનું જે ડ્રોન દીદી યોજનાનું જે સપનું હતું તે સાકાર થયું છે. મારા જેવી 10,000 મહિલાઓ છે જે કે પગભર થશે અને તે સારો એવો રોજગાર મેળવશે. પ્રધાનમંત્રીનું સપનું હતું તે સાકાર થયું છે અને પ્રધાનમંત્રીને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે તેમણે અમારી જેવી મહિલાઓ પર વિશ્વાસ કર્યો અને અમને આ ડ્રોન પાયલોટ બનવા માટે પગભર કર્યા અને હું બહુ ખુશ છું કે એક મને ડ્રોન પાયલોટ તરીકેનું મને નામ આપ્યું છે. તે પછી અમે ઇફકો કંપની તરફથી અમે પૂના ખાતે ગયા હતા. ત્યાં 15 દિવસની તાલીમ લીધા બાદ અમને સર્ટિફિકેટ આપવામાં આવી હતી. તે પછી એક મહિના પછી અહીંયા અમને ઇફકો દ્વારા ઇલેક્ટ્રિક વ્હીકલ અને ડ્રોન બંને આપવામાં આવ્યા હતા. તે પછી તેના એક મહિના બાદ અમને દિલ્હીથી એક સર આવ્યા છે, જે અમને હાલ આજે મારી ફર્સ્ટ ફ્લાઇટ થઈ હતી. તે પછી હું બહુ ખુશ છું કે કારણ કે પહેલાં જે ટ્રેક્ટર દ્વારા અને જે પંપ દ્વારા દવા છાંટતા હતા તેમાં બહુ સમય જતો હતો. જેમ કે 10 પંપ દ્વારા જે એક ખેતરમાં દવા નંખાતી હતી તેના લીધે જે ડ્રોનમાં 10 લીટરની ટાંકી આવે તે એક એકરમાં તે છંટકાવ કરે છે. અને તેની સાથે જે દવા સ્પ્રે કરતા હતા હાથના પંપથી, તેમાં ખર્ચ પણ વધુ થતો હતો અને તે દવાના લીધે કેન્સર જેવી થવાની પણ બીમારી થતી હતી. તેના લીધે આમાં સરળ છે અને કંઈ નુકસાન નથી. અને જે રાસાયણિક દવાઓ જે આપણે ડાયરેક્ટ છંટકાવ કરતા હતા તે ખેતરમાં નુકસાન, જમીનનો બગાડ પણ કરતી હતી અને ડ્રોનથી છંટકાવ કરીએ તો જે પાક હોય તેને જ એટલું પૂરતું પોષણ મળે છે અને પાકમાં પણ વધારો થાય છે.
ગ્રામીણ વિસ્તારની મહિલાઓ પગભર બની રહી છે. બનાસકાંઠા જિલ્લાની આ મહિલા અત્યારે ટેકનોલોજીક મદદથી આધુનિક ખેતી તરફ વળી ખેતીમાં ટેકનોલોજીનો ઉપયોગ કરી રહી છે. ખેતરમાં ડ્રોન ઉડાડી તેજલ ઠાકોર ગર્વ અનુભવી રહ્યા છે. ઠાકોર પરિવારના મહિલાના હાથમાં સાવરણી અને ઝાડુના બદલે અત્યારે ડ્રોનનું કંટ્રોલર છે અને આ મહિલા અત્યારે પોતાના ખેતરમાં ટેકનોલોજીનો ઉપયોગ કરી આધુનિક રીતે ખેતી કરી રહી છે. ઉમંગ રાવલ, સાબરકાંઠા.